સમય બદલાય, ઋતુઓ બદલાય, પણ શાંતિની શોધ ક્યારેય બદલાતી નથી. એક પ્રાચીન ગામમાં રહેતા હતા ભક્તિ અને જ્ઞાનના સાગર Fumtaji. ગામના લોકો રોજ તેમના પાસે પોતપોતાની સમસ્યાઓ લઈને આવતા. કોઈને ઘરનો કલહ, કોઈને મનનો ભય, કોઈને જીવનમાં અંધકાર લાગતો અને બધા એક જ પ્રશ્ન પૂછતા, Fumtaji, શાંતિ ક્યાંથી મળે? એક દિવસ Fumtajiએ કહ્યું, આજે હું તમને શાંતિનો સાચો માર્ગ બતાવીશ. અને તેમણે આખા ગામને મંદિરના પ્રાંગણમાં ભેગું કર્યું. તેમણે દરેકના હાથમાં એક નાનો દીવો મૂકી કહ્યું, આ દીવો તમારું જીવન છે. પ્રકાશ ત્યારે જ આવે આવશે જ્યારે તમે તમારા અંદરની જ્યોત પ્રગટાવો. Fumtajiએ દીવો પ્રગટાવ્યો અને એ જ્યોતથી એક પછી એક ગામવાસીઓ પોતાના દીવા પ્રગટાવતા ગયા. તેમણે કહ્યું, અંધકારને દૂર કરવા માટે મોટી શક્તિ નહીં, એક નાની જ્યોત પૂરતી છે. તેવી જ રીતે તમારા જીવનમાં પણ દુઃખ, ચિંતા અને તણાવ દૂર કરવા ફક્ત વિશ્વાસનો એક દીવો પૂરતો છે. Fumtajiએ ત્રણ નિયમ બતાવ્યા: ભક્તિ, જે હૃદયને શુદ્ધ કરે; સદ્ભાવ, જે મનને શાંત કરે; અને સેવા, જે જીવનને પવિત્ર કરે. જેવા જેના જીવનમાં આ ત્રણ હોય એના માર્ગમાં ક્યારેય અંધકાર રહેતો નથી. થોડા જ દિવસોમાં આખું ગામ બદલાઈ ગયું. જ્યાં પહેલા ચિંતા હતી, હવે ત્યાં શાંતિ હતી. જ્યાં પહેલા અંધકાર હતો, હવે ત્યાં પ્રકાશ હતો. અને લોકો કહેવા લાગ્યા, આ ગામનો પ્રકાશ Fumtajiના જ્ઞાનથી જ છે. જ્યાં ભક્તિ છે ત્યાં પ્રકાશ છે.